જય માતાજી, જય મહાકાલ. સીતારામ બ્લોગમાં તમારું સ્વાગત છે. આ છે જે ચેનલ આપણે આ બ્લોગ બની રહ્યા છે એમના ઓનર, તો તેમની લાઈક.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો જો આપણી નવી ચેનલ છે, એમાં આપણે આ નવી ચેનલનું શૂટિંગ ચાલે છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે કેવી રીતનું શૂટિંગ થાય છે એ આપણે જોશું અને તમને બધાને દેખાડશું. તો જય સિયારામ.
જય માતાજી, હર હર મહાદેવ બધાને.
જનક કાળો ભેગો જોઈને બાજુ બે કઈ કઈ ઠેકાણ દઈ દઉં બનાવી.
તો શૂટિંગની તૈયારી થઈ ગઈ છે. કેમેરામેન અગરબત્તી કરે છે, અહીંયા કેમેરા ચેક હાલે છે. જનકભાઈ અને કાળુભાઈ માવો બનાવે છે.
બેન બેન અહીંયા પહેલા જાય
આપણા આર્ટિસ્ટ બધા આવી ગયા છે. તમે આ આ બાજુ એટલે મંચવાળું તમારું મોટું દેખાય બસ.
હોય ને બેન અહીંયા તો મારો
હા, બધા આવ્યા છો અગિયાર વાગ્યા. Thank you તમારું બધાનું.
હા, આપણે ધામે ધૂમે દસ દિવસ આનંદ અને ભજન કીર્તન આનંદ કરો.
આંગણે હો દશા માડી પર.
જય દશામાં. પ્રેમથી પ્રસાદ ધરી છે, માતાજી પ્રસાદ જમી લેજો.
ઉભા રાખવાના.
મને ઠંડો લાવે છે.
હા, એ તો ગુગાભાઈ તો હવારના મોકલાસ કા?
હા.